કે કરો બાબા, અહીંયા લાઇટું મારવાનું. વિડીયોમાં light ચાલુ થવા જઈ રહી છે. Let's go. Okay family, બસ જો કનેક્શન દી દીધા.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
કેમ છો પબ્લિક? ગાડીને થાકતો ગાડી હાકે ભાઈ આપણા પાર્ટનર પાછા રામ. જો આઈ જો તારી એ જો આમ જો આવડે ઈખે. હા ઈખે. તો કેમ છો? આજે જાય પાછા પીખો, થોડું ઘણું બાકી છે એ કામ ફિનિશ કરે. બાકી કે જો બાઈક તો એકદમ પાણીની જેમ હાકે હો આપણા પાર્ટનર. હાલો તો મળ્યા અહીંયા પીખોર જઈને. ડે ટુ વિડીયો પસંદ આવે તો એ લાઈક, શેર, સબસ્ક્રાઇબ. ઓકે ફેમિલી, તો પીખોર આવી ગયા છે. આ એક રૂમ છે ને, જો આમાં ખાલી મેન લાઈન ખેંચેલી છે. હવે આમાં બધાય વાયરિંગ ખેંચવાના બાકી છે. Light, ફેન બોક્સ, હોલ્ડર, આ બોર્ડ એટલું બાકી છે ને બારાબાઈની રવેશની લાઇટો બાકી છે. બાકી હવે ફટાફટ કામ ચાલુ કરી દઈએ. તો ફરી સ્વાગત છે વિડીયોમાં. Dj vlogs આવી ગયા છે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો તો કામ ચાલુ કરીએ. જય શ્રી રામ, જય માતાજી. એમાં એમ છે કે આ લાઇટની પ્લેટો મારીએ ને એમાં light ફિટ બેસતી નથી, એટલે હવે અમે યજ્ઞ યજ્ઞ કરીએ.
યજ્ઞ કરીએ.
શું કરીએ?
યજ્ઞ.
આ ભટ્ટો છે, અહીંયા લાઇટો ગોઠવે, કઈ light ક્યાં મારવી? બાબા કે કરો બાબા, અહીંયા લાઇટો મારવાનું. બાબા આશીર્વાદ દો કે કંઈક થાય લાઇટોમાં.
હા, એટલે એમ છે, એક પ્લેટ આપો તો.
બરાબર.
જો આ પ્લેટોમાં છે ને હોલ કરવાના છે પાઇપેથી, એટલે હોલથી જાય ને ધગવીને પાઇપ છે આમાં નાખવા તાપમાં. બાબામાં હોમેશ ઘી હોમેશ આમાં હોલ પડી જાય ને પછી છતમાં લાઇટું લગાડવાનું છે. કેટલી ચાલે છે? બાર ને તેર લાઇટું છે. હોલ કરી ને છતમાં લગાડવાનું છે. પાછા બાપા અંબટ સ્વાહા, light લાગી જા. હાલો તો લાઇટો લગાડીએ પછી મળીએ. ઓકે ફેમિલી, તો બારાબાઈની બધી light લાગી ગઈ, એટલે ઓલરાઉન્ડર બધે કામ પૂરું થઈ ગયું છે. બતાવું લાઇટું તમને. જ્યાં છતમાં લાઇટું એક બે ત્રણ ચાર, આ વાયર દેખાય ને આ એ મીટરના છે. બાકી જોઈ લો તમે light કેવી દેખાય છે. આ એક મોટી અહીંયા, આ એક હોલ્ડર ગણેશજીની ઉપર, બેલ સ્વિચ, બધું ક્લિયર લાગી ગયું છે. ને હવે લગાડવાનું છે એક બેલ, બેલ લગાડવાની છે અહીંયા. એ બેલ લગાડી દઈએ કે આપણે ભાઈ પાછા ભાઈ રામ બરોબર એક પાઇપ છે ને ગટર લાઈનનો, એના પાઇપના છાપડા મારી દઈએ. બાકી બધું કામ પૂરું થઈ ગયું છે.
તું ઉતાર, કોઈ ઉતારતો ને મારા પૈસા વગર.
એ આડો છે, આડો જાય પાઇપ, આડો જાય ને પબ્લિક. જો નીચે અડધો ફૂટ, ઉપર અડધાથી અડધો થઈ ગયો. સીધો કરો ભાઈ, આમ નો હાલે, પચાસ રૂપિયા કાપવામાં આવશે. હાલો દી હાથમી ગયો હવે તો બાપુ. મેં બધી light મારી દીધી, હવે બાકી ખાલી બેલની બેલ બેલ બેલની ડમી મારવાની બાકી છે. બસ રેડી રેડી માર દો, રેડી માથે મેડી. ઓય ક્યાં? હા બસ તો પબ્લિક એક છાપડા મારી દે, હું બેલની ડબ્બી માર દઉં એટલે કામ પતે.
મશીન ભાવી દઉં.
ટેણે મશીન. હા, ઓકે પબ્લિક, મીટર તો નથી આવ્યું, પણ ચાલુમાં એક બોર્ડ છે ને, પોલ ઉપરથી કનેક્શન લીધે છે, એમાં ડાયરેક્ટ ફેઝ ન્યુટ્રલ દઈને ઘરની ટ્રાય લઈ લઈએ. આપણા પાસાભાઈ રામ છે ને, અટાણે કનેક્શન કરે છે બે વાયરિંગનું. જો આ રહ્યા, એટલે ડાયરેક્ટ એમસીબીમાં પાવર આવી જાય, એટલે light ચાલુ બંધ કરીને કમ્પ્લીટ ચાલુ કરીને તમને બતાવી દઈએ અને ઘર માલિકને બતાવી દઈએ, એટલે એને શાંતિ થઈ જાય કે ના, એ ઘર કમ્પ્લીટ થઈ ગયું છે. તો બની રહેજો વિડીયોમાં, light ચાલુ થવા જઈ રહી છે. Let's go. Okay family, બસ જો કનેક્શન દી દીધા, તો હું તમને બતાવું lighting ને આપણા પાસાભાઈ રામે આ જે અહીંયા ઊભા ને આ lighting
આવશે તેથી સોલે આમ શૂટિંગ મસ્તીનું.
લાગે ને.
શું લાગે? હું દેખાવાનું છે, light દેખાવી જોઈએ આખો બંગલો.
ઓકે, તો lighting કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અંદરનું બતાવું બધી. ભાઈ રેનબો રહેવા દઉં તો રેનબો કરી દઉં, એમાં રેનબો. બસ આ બધમાંય થઈ ગયું છે. હવે આ એક રૂમમાં બાકી છે, ચાલુ કરીને જોઈ લઈએ. આ બારોબારની છે. ઓકે, આ અંદરની રેડી. હા,
બે light મેરે મેરે થઈ ગયું ને, અહીં એક નહીં થાય, વ્યવસ્થા થઈ ગઈ.
રેડી. ઓકે ફેમિલી, તો હવે વાયરિંગ એ કમ્પ્લીટ થઈ ગયું છે, બધું ઓલરાઉન્ડર થઈ ગયું છે. એમસીબીનું ઢાંકણું એક બાકી છે. બાકી હવે તમે કહેશો તમને lighting કેવું લાગ્યું. બાકી અંદરનું ને બધી થઈ ગયું છે. તો બસ આજના માટે એટલું. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને ખુશ રહો અને રહેવાય. બાય.